વડોદરાની કલેક્ટર કચેરી ખાતે સલીમ વોરાની આગેવાની હેઠળ સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રીહરિ સેવા કલ્યાણ સંઘ તરફથી દિવ્યાંગજનોને પડતી મુશ્કેલીના વિવિધ પડતર પ્રશ્નોની નિવારણ અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપ્યું, શું કહેશો?
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘને શ્રી હરિસેવાના સહયોગથી દિવાળીપુરા ખાતે અમે આવેદનપત્ર આપ્યું. એમાં જે મુખ્ય મુદ્દાઓ હતા, અંધજનોને પેન્શનમાં વધારો કરવો અને અનાજ જે સમાજ સુરક્ષા ખાતા દ્વારા એસટીનો નિગમનો પાસ આપી પિસ્તાલીસ કિલો મળવું જોઈએ, અને ખાસ જે સરકારી કર્મચારી હોય એને દિવ્યાંગ સંતાન હોય એને ઝડપી પેન્શન મળવું જોઈએ અને એની જે વિધિ છે બહુ સરળ બનાવવી જોઈએ, બહુ લાંબી છે. એ માટે કલેક્ટર સાહેબે ખૂબ સરસ રીતે એમનું માનવતાભર્યું વર્ણન વર્ણન કર્યું અને આ જે પ્રશ્નો છે એનું નિવારણ કરવાની શક્યતાઓ પર વિચાર કરવાની અભિપ્રાય આપ્યો અને ખાતરી આપી, અને એમણે અમારી સાથે માનવતાપૂર્ણ વર્તન કર્યું, એમણે એમની લાગણી અભિવ્યક્ત કરી. એટલે કલેક્ટર સાહેબ અને ખાસ હું પ્રેસવાળા મિત્રોનો આભાર માનું છું કે સમાજ સુધી, સરકાર સુધી અમારી વાત લઈ જાય છે. આભાર. ડૉક્ટર સલીમ વોરા.
Mahendra Solanki, Divyang news, Vadodara.